તો ભારતમાં આજથી એપલના આઈફોન 16નું વેચાણ શરૂ થયું છે અને મુંબઈના એપલના સ્ટોરમાં લાંબી લાંબી કતારો લાગી છે. ખરીદનારાઓની લાંબી લાઈનો લાગી છે. બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં એપલનો ભારતમાં પહેલો સ્ટોર છે. આઈફોન ખરીદવા ગઈકાલથી લાઇનમાં ઊભા છે આ યુવાનો. આઈફોન ખરીદવા અમદાવાદ સહિતના શહેરમાંથી લોકો Mumbai પહોંચ્યા છે. એપલના સ્ટોરની બહાર વ્યવસ્થા અને સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો. તો બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં જે એપલનો ભારતનો ફર્સ્ટ સ્ટોર આવેલો છે, ત્યાં iphone 16 ખરીદવા માટે યુવાનો લાંબી લાંબી કતારો લગાવી રહ્યા છે. માત્ર મુંબઈના જ નહીં, જે યુવાનો અમદાવાદ છે અને દેશના અલગ અલગ ખૂણેથી ત્યાં આવ્યા છે, કારણ કે ફર્સ્ટ આઈફોન ભારતમાં અત્યારે લોન્ચ થયો છે. આ જોવા જઈએ તો આઈફોન જ્યારે પણ લોન્ચ થતો હોય છે ત્યારે કેલિફોર્નિયા એટલે કે યુએસએમાં પહેલાં થતો હોય છે, પણ આ વખતે iphone 16 જે ખાસિયત એ છે કે પહેલી વખત ભારતમાં લોન્ચ થયો છે અને તેને ખરીદવા માટે લાંબી લાંબી કતારો લાગી છે. આ તમામ યુવાનો એવા છે કે જેમણે પ્રી બુકિંગ પણ કરાવી દીધું હતું અને તેમણે જ્યારે મુંબઈમાં પહેલાં જે ફર્સ્ટ સ્ટોર છે ભારતનો એપલનો, ત્યાં પહોંચ્યા ત્યારે લાંબી લાંબી કતારો છે. એવું નથી કે 8 વાગે સ્ટોર ખુલ્યો ત્યારે જ લાઈનો લાગી, પરંતુ ગઈકાલથી જ આ તમામ યુવાનો લાઈનોમાં ઊભા છે અને પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. iphone 16 માટે આ યુવાનો 21 કલાકથી લાઈનમાં ઊભા છે અને હાથમાં ફોન આવતાની સાથે તેમણે ક્યાંક પોતાના રિવ્યૂઝ પણ આપ્યા.
मैं अहमदाबाद से आया हूँ। मैं 21 आवर्स से लाइन में खड़ा हूँ। मैं कल 11 o'clock को स्टोर ओपन हुआ था, तब से आया हुआ हूँ, इधर ही हूँ और उसके बाद अभी मैं फर्स्ट एंटर होऊंगा स्टोर में 8 o'clock को।
कितना एक्साइटेड हो आप ये नया मोबाइल लेने के लिए?
100%। इससे ज़्यादा एक्साइटेड मैं शायद कभी नहीं होगा। ये जो एटमॉस्फेयर है Mumbai का, वो बहुत अलग लेवल है। फ़ोन का एक्साइटमेंट एक है, ये स्टोर का एक्साइटमेंट भी एक है, अलग चीज़। वो बहुत मज़ा आता है उसमें।